જૂનાગઢ જિલ્લામાં વિશ્વ એડ્સ ડે નિમિત્તે સામૂહિક આરોગ્ય કેન્દ્ર મેંદરડાના એચસીટીએસ વિભાગના કાઉન્સિલર આશીષભાઈ બદાણી, લેબટેક સુરેશભાઈ ચાપડિયા, ટીબી વિભાગના એચટીએસ દીપકભાઈ બલદાણિયા, તાલુકા હેલ્થ ઓફિસર તેમજ ઇન્ચાર્જ અધિક્ષક પૂજા પ્રિયદર્શિની મેડમ તેમજ મેડિકલ ઓફિસર ભક્તિ મેડમના અધ્યક્ષસ્થાને મેંદરડા અક્ષર ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવેલ. આ તકે સામૂહિક આરોગ્ય કેન્દ્ર મેંદરડાના સ્ટાફ, કર્મચારીઓ દ્વારા રેડ રિબિન બાંધવાનો કાર્યક્રમ તેમજ એચઆઈવી એડ્સથી અવસાન પામેલ દર્દીઓ માટે મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાર્યક્રમ મેંદરડા જીપી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં અક્ષર સ્કૂલ ખાતેથી યોજાયેલ તેમજ એક રેલી સ્વરૂપે બાળકો દ્વારા જનજાગૃતિ ફેલાવવા માટે જીપી હાઈસ્કૂલથી મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર સુધી રેલી યોજવામાં આવી હતી. આ કાર્યક્રમની આ વર્ષની થીમ એડ્સ પ્રતિભાવમાં પરિવર્તિત લાવતા અવરોધોને દૂર કરવાની હતી. રેલી દરમિયાન બાળકો દ્વારા "એચઆઈવી હારેગા, દેશ જીતેગા" તેમજ "વચન પાળો, એડ્સ અટકાવોના નારા પણ લગાવવામાં આવ્યા હતા. કાર્યક્રમ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું તેમજ લોકોમાં આ કાર્યક્રમ વિશે પ્રતિસાદ પણ સારો એવો જોવા મળ્યો હતો.
1 ડિસેમ્બર એટલે વર્લ્ડ એડ દિવસ. વર્ષો વર્ષ આપણે 1 ડિસેમ્બરના રોજ વર્લ્ડ એડ્સ દિવસ ઉજવીએ છીએ અને એચઆઈવીનો ચેપ, જેનાથી એડ્સ રોગ થાય છે, એના વિશે જનજાગૃતિ ફેલાવવાની કોશિશ કરીએ છીએ. આ વર્ષે બી આ કાર્યક્રમને અંતર્ગત બાળકો દ્વારા સવારે રેલી કરવામાં આવી છે. બપોર પછી અમે કેન્ડલ માર્ચ બી કાઢવાના છીએ, જેથી કરીને આ ભયાનક રોગ પ્રત્યે લોકોમાં જનજાગૃતિ ફેલાય અને લોકો આ રોગથી બચીને રહે. અસ્તુ.
અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.